શરૂઆત કરીએ તો એ કેસ ખૂબ જટિલ હોય, આરોપીને પકડવું ખૂબ મુશ્કેલ લાગતું હોય, કારણ કે આરોપીનો પત્તો જ ન મળતો હોય. પણ અચાનકથી એક એવો પ્લાન કે જેનાથી આરોપી ખૂબ સહેલાઈથી સકંજામાં આવી જાય, તો એ પ્લાન કેવો હોય? એક મહિલા પીએસઆઈએ ખૂબ સરાહનીય કામગીરી કરીને એક આરોપીને પકડી પાડ્યો છે. તમે સામાન્ય રીતે સાંભળતા હશો કે મહિલા હની ટ્રેપના આરોપમાં ફસાઈ, એક યુવકને કે એક આધેડને હની ટ્રેપમાં ફસાવીને લૂંટી લીધો. પણ આજે તમને એ હની ટ્રેપની ક્રાઇમ સ્ટોરી નહીં, ક્રિમિનલને પકડવાની સ્ટોરી બતાવી છે. હની ટ્રેપની ટ્રીકથી એક ઠગ પકડાઈ ગયો છે. ડ્રીમ ગર્લ તો નીકળી પીએસઆઈ. કોણ છે ડ્રીમ ગર્લ અને પીએસઆઈ, આવો જણાવીએ. ડ્રીમ ગર્લ તો નીકળી પીએસઆઈ, દિલના ઈમોજી મોકલનારી તો ખાખીમાં આવી. આશિક ઠગના દિલના પાટિયા બેસી ગયા. પોલીસ પકડમાં આ બે આરોપીઓને ધ્યાનથી જુઓ. આમાંથી એક આરોપી જેનું નામ છે ગિરીશ, એ મહાચાલાક ઠગ છે. પૈસા પડાવી લેશે અને પછી લોન ભરતા કરી દેશે અને પોતે જલસા કરશે. પણ આ ઠગ ગિરીશ તો પૂકી ગિરીશ નીકળ્યો, જેને એક મેસેજે પ્રેમમાં પાગલ કરાવી દીધો. જાણે આ પૂકી ઠગે તો એની ડ્રીમ ગર્લ મળતા જ એની સાથે ફેરા ફરવાના સપનાઓ જોઈ લીધા હતા, પણ અફસોસ, મળવાનો એ દિવસ આવ્યો અને એના પગ નીચેથી જમીન ખસી ગઈ, કારણ કે એની ડ્રીમ ગર્લ તો ખાખીવાળી પીએસઆઈ નીકળી. વાત છે સુરતની, જ્યાં સરથાણા પોલીસને 19મી જૂને એક ફરિયાદ મળી ઠગ ગિરીશ વિરુદ્ધ. મિત્ર મુકેશ જાદવના નામે સેકન્ડ હેન્ડ ફોર્ચ્યુનર કાર ખરીદી. મિત્રના નામે 30 લાખ રૂપિયાની લોન લીધી. ગણતરીના હપ્તા ભરીને હપ્તા ભરવાના બંધ કરી દીધા. પંજાબમાં નકલી દસ્તાવેજ તૈયાર કરીને કાર વેચી દીધી. લોનના પૈસા મિત્રને ભરવાના આવતા તે પોલીસ પાસે પહોંચ્યો. હવે આ ચાલક ઠગ ગિરીશ ફોન તો બંધ રાખતો, પરંતુ વોટ્સએપ ચેટ અને કોલ ચાલુ હતા. ઉપરથી તે 40 વર્ષીય ડિવોર્સી મૂર્તિઓ હતો, એટલે પોલીસને આવ્યો એક આઈડિયા.
ये पिछले 4 महीने से ये आरोपी नाश्ता फरता था। सरथाना पुलिस स्टेशन की महिला PSI, D staff PSI SD Chaudhary ने इसमें अंगत रस लेकर काफी अच्छा कामगिरी किया है। इसमें उन्होंने इस आरोपी के सोशल मीडिया हैंडल्स पे उससे साथ चैटिंग करके और उसके साथ एक फेक प्रोफाइल बना के पूजा नाम की लड़की बन के उसके साथ चैटिंग की, उसको बहलाया फुसलाया, उसके साथ दोस्ती करने का नाटक किया और उस दोस्ती करने के नाटक से उसको बार बार मिलने के लिए बुलाया सरथाना के विस्तार में। और जब ये आरोपी झांसे में आ गया तो वहां पे जब सरथाना विस्तार में मिलने आया तो वहां पे महिला PSI और उसके टीम प्रॉपर पुलिस बन के वहां पे उनको गिरफ्तार कर लिया। तो इसमें इन्होंने सोशल पुलिसिंग जो हम बोलते हैं, सोशल इंजीनियरिंग जो पुलिस में बोलते हैं, उसका इस्तेमाल करके आरोपी को पकड़ा है और ये बहुत अच्छी कामगिरी है। इसके लिए हम इनको अवार्ड के लिए आगे रिकमेंड करेंगे।
હેલો, હું પૂજા બોલું છું. ને બસ, આ પૂકી ઠગ થઈ ગયો લટ્ટુ. ભૂલથી મેસેજ થયો એ બહાનું કરીને તેની સાથે મિત્રતા કેળવી અને પછી તમે ચેટમાં જોઈ જ શકો છો આખો દિવસ શું કરે છે, ક્યાં છે, બધી અપડેટ આવવા લાગી. બેટી, દીકુ, દિલના emoji, love you, miss you, આ બધું એટલું ચાલ્યું અને એક દિવસ રહેવાયું નહીં તો મળવાનું નક્કી કર્યું ને ખબર પડી કે એની દીકુ તો ખાખી વર્દીવાળી PSI છે. 25 દિવસની ચેટમાં પૂજા બનીને PSI Sheetal ચૌધરીએ પ્રેમમાં પાગલ કરી નાખ્યો આ ઠગને. અને હવે એવું દિલ તૂટ્યું છે એનું કે જેલમાં જ દુઃખ ભર્યા દી રડતા રડતા પસાર કરશે. પોલીસની આ ટ્રીક ખૂબ સરાહનીય છે અને આશા રાખીએ કે આમ જ આરોપીઓ પકડાતા જાય અને કાયદાનો પાઠ તેમને મળતો જાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.